નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ms power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી સાહિત્ય જોવાના છીએ, જેમાં અનુગાંધી યુગ ભાગ બે જોવાના છે. એમાં દસ સાહિત્યકારો વિશે આજે વાત કરવાની છે, જેમાં કેકાશાસ્ત્રી, રમણલાલ સોની, નારાયણ દેસાઈ, કિશનસિંહ ચાવડા, પિતાંબર પટેલ, ગુલાબદાસ બ્રોકર, ધીરૂભાઇ ઠાકર, મરીઝ, ગની દહીવાલા અને શૂન્ય પાલનપુરી વિશે વાત કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ આજનો પ્રશ્ન નંબર એક. કેકા શાસ્ત્રીનું જન્મસ્થળ જણાવો. તો જવાબ છે માંગરોળ, જિલ્લો જુનાગઢ. નેક્સ્ટ, વિદ્યા વાચસ્પતિની સન્માનીય પદવી મેળવનાર પ્રખર સાહિત્યકાર, સંશોધક, સંપાદક અને ચરિત્ર લેખક કેકા શાસ્ત્રીનું પૂરું નામ જણાવો. તો જવાબ છે કેશવરામ કાશીરામ શાસ્ત્રી. વિદ્યા વાચસ્પતિની સન્માનીય પદવી મેળવનાર પ્રખર સાહિત્યકાર, સંશોધક, સંપાદક અને ચરિત્ર લેખક કેકા શાસ્ત્રીનું પૂરું નામ છે કેશવરામ કાશીરામ શાસ્ત્રી. નેક્સ્ટ, કેકા શાસ્ત્રીની મૂળ અટક શું હતી? તો જવાબ છે બાંભણિયા. નેક્સ્ટ, કેકા શાસ્ત્રીના ઉપનામ જણાવો. તો જવાબ છે હાલતી ચાલતી વિદ્યાપીઠ, બ્રહ્મર્ષિ અને વિદ્યાવાચસ્પતિ અને કાઠિયાવાડી વિદુર. નેક્સ્ટ, ગુજરાતી ભાષાનો લઘુકોશ કોની રચના છે? તો જવાબ છે કેકા શાસ્ત્રી. નેક્સ્ટ, દેશભક્ત જગડુશા નાટકના લેખક કોણ છે? તો જવાબ છે રમણલાલ સોની. નેક્સ્ટ, રમણલાલ સોની શેના માટે પ્રખ્યાત છે? જવાબ છે બાળકાવ્યો. નેક્સ્ટ, રમણલાલ સોનીના આત્મવૃત્તાંતનું નામ શું છે? તો જવાબ છે રાખનું પંખી. નેક્સ્ટ, રીંછ એકલું ફરવા ચાલ્યું, હાથમાં લીધી સોટી પંક્તિના કવિનું નામ શું છે? તો જવાબ છે રમણલાલ સોની. નેક્સ્ટ, નારાયણભાઈ દેસાઈનું જન્મસ્થળ જણાવો. તો જવાબ છે વલસાડ. નેક્સ્ટ, અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ કોની કૃતિ છે? તો જવાબ છે નારાયણ દેસાઈ. નેક્સ્ટ, અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ કયા પ્રકારની સાહિત્ય રચના છે? તો જવાબ છે જીવન ચરિત્ર. નેક્સ્ટ, મોહનને મહાદેવ ચરિત્રખંડના લેખકનું નામ જણાવો. તો જવાબ છે નારાયણ દેસાઈ. નેક્સ્ટ, સદગત નારાયણભાઈ દેસાઈની કઈ કૃતિ ચાર ભાગમાં ગ્રંથસ્થ થઈ છે? તો જવાબ છે મારું જીવન એ મારી વાણી. નેક્સ્ટ, ગાંધી કથા કહેનાર સાહિત્યકારનું નામ જણાવો. તો જવાબ છે નારાયણ દેસાઈ. નેક્સ્ટ, કિશનસિંહ ચાવડાનું ઉપનામ જીપ્સી. નેક્સ્ટ, હિમાલયની પદયાત્રા પુસ્તકના લેખકનું નામ જણાવો. તો જવાબ છે કિશનસિંહ ચાવડા. નેક્સ્ટ, અમાસના તારા કૃતિના કર્તા કોણ છે? તો જવાબ છે કિશનસિંહ ચાવડા. અમાસના તારા કિશનસિંહ ચાવડા. નેક્સ્ટ, તારા મૈત્રક, ધરતીની પુત્રી જેવા નિબંધ આપનાર સાહિત્યકારનું નામ શું છે? તો જવાબ છે કિશનસિંહ ચાવડા. નેક્સ્ટ, પિતાંબર પટેલનું પૂરું નામ જણાવો. તો જવાબ છે પિતાંબર નરસિંહભાઈ પટેલ. નેક્સ્ટ, પિતાંબર પટેલનું તખલ્લુસ જણાવો. તો જવાબ છે સૌજન્ય. નેક્સ્ટ, પિતાંબર પટેલનું ઉપનામ કયું છે? તો જવાબ છે રાજહંસ. નેક્સ્ટ, અંતરના અજવાળા કયા લેખકની નવલકથા છે? જવાબ છે પિતાંબરભાઈ પટેલ. નેક્સ્ટ, કેવડિયાનો કાંટો, રશિયો વ ખેતરના ખોળે નવલકથા કોની છે? તો જવાબ છે પિતાંબર પટેલ. નેક્સ્ટ, ધરતીના અમી નવલકથાના નવલકથા કોણે આપી છે? ધરતીના અમી નવલકથા કોણે આપી છે? જવાબ છે પિતાંબર પટેલ.
નેક્સ્ટ, લતા અને બીજી વાર્તાઓ કયા સાહિત્યકારનો પ્રથમ વાર્તા સંગ્રહ છે? જવાબ છે ગુલાબદાસ બ્રોકર. નેક્સ્ટ, ગુલાબદાસ બ્રોકરનું ઉપનામ જણાવો. તો જવાબ છે કથક. નેક્સ્ટ, ગુજરાતી વિશ્વકોશમાં કોનું વિશિષ્ટ પ્રદાન રહેલું છે? જવાબ છે ધીરૂભાઇ ઠાકર. નેક્સ્ટ, કોનું ઉપનામ સવ્યસાચી છે? જવાબ છે ધીરૂભાઇ ઠાકર. નેક્સ્ટ, ધીરુભાઈ ઠાકરને કયા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે? જવાબ છે પદ્મભૂષણ. નેક્સ્ટ, મહાત્મા ગાંધીજીની ઓગણીસો બેતાલીસની હિન્દ છોડો ચળવળની કથા વસ્તુ પર આધારિત દીન ખૂન કે હમારે નામની રચના કયા સાહિત્યકારની છે? જવાબ છે ધીરૂભાઇ ઠાકર. નેક્સ્ટ, ધીરુભાઈ ઠાકરે વર્ષ ઓગણીસો ત્રાણુંમાં મણિલાલ ત્રિવેદીના જીવન પર આધારિત કયા નાટકની રચના કરી હતી? તો જવાબ છે ઊંચો પર્વત ઊંચી ખીણ. નેક્સ્ટ, મરીઝનું પૂરું નામ જણાવો. તો જવાબ છે અબ્બાસ અબ્દુલ અલી વાસી. નેક્સ્ટ, મરીઝના કાવ્ય સંગ્રહનું નામ જણાવો. આગમન. મરીઝના કાવ્ય સંગ્રહનું નામ જણાવો. આગમન. નેક્સ્ટ, સૌપ્રથમ પ્રેમાનંદ સુવર્ણચંદ્રક મરણોત્તર પ્રાપ્ત કરનાર સાહિત્યકારનું નામ જણાવો. તો જવાબ છે મરીઝ. નેક્સ્ટ, હું ક્યાં કહું છું આપની હા હોવી જોઈએ, પણ ના કહો છો એમાં વ્યથા હોવી જોઈએ. હું ક્યાં કહું છું આપની હા હોવી જોઈએ, પણ ના કહો છો એમાં વ્યથા હોવી જોઈએ. પંક્તિ કોની છે? જવાબ છે મરીઝ. નેક્સ્ટ, કયા સાહિત્યકારે મરીઝ વિશે અગાધ વેદનશીલતા, કોટક પ્રતિકાત્મકતા અને સૌંદર્યની દ્રષ્ટિએ સર્વાધિક શ્રદ્ધેય એવા ત્રણ વિશેષણ પ્રયોજ્યા છે? તો જવાબ છે સિતાંશુ યશચંદ્ર. નેક્સ્ટ, તોખર અને વૈશાખી કોયલ કયા કવિના એકાંકી સંગ્રહ છે? તો જવાબ છે સિતાંશુ યશચંદ્ર મહેતા. નેક્સ્ટ, ગની દહીવાલાનું પૂરું નામ જણાવો. તો અબ્દુલ ગની અબ્દુલ કરીમ દહીવાલા. અબ્દુલ ગની અબ્દુલ કરીમ દહીવાલા અબ્દુલ ગની દહીવાલાનું પૂરું નામ છે. નેક્સ્ટ પ્રશ્ન, ગની દહીવાલા કયા વ્યવસાય સાથે સંકળાયેલા હતા? તો જવાબ છે દરજીકામ. નેક્સ્ટ, ગની દહીવાલાનો પ્રથમ ગઝલ સંગ્રહ કયો છે? તો જવાબ છે ગાતા ઝરણા. નેક્સ્ટ, દિવસો જુદાઈના જાય છે આ પંક્તિના રચયિતા કોણ છે? તો જવાબ છે ગની દહીવાલા. નેક્સ્ટ, ન ધરા સુધી ન ગગન સુધી, નહીં ઉન્નતિ ન પતન સુધી, આ પંક્તિ એ કોની રચના છે? જવાબ છે ગની દહીવાલા. નેક્સ્ટ, ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, ફૂલોની એ નીચી નજર થઈ ગઈ છે, પંક્તિ કયા ગઝલકારની છે? તો જવાબ છે ગની દહીવાલા. નેક્સ્ટ, જલન માત્રીનું પૂરું નામ જણાવો. તો જલાલુદ્દીન શહાઉદ્દીન અલવી. જલન માત્રીનું પૂરું નામ છે જલાલુદ્દીન શહાઉદ્દીન અલવી. નેક્સ્ટ, શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની શી જરૂર છે? કુરાનમાં તો ક્યાં પયગંબરની સહી નથી. કુરાનમાં તો ક્યાંય પયગંબરની સહી નથી. પંક્તિના કવિનું નામ શું છે? તો જલન માત્રી. નેક્સ્ટ, શૂન્ય પાલનપુરીનું પૂરું નામ જણાવો. તો જવાબ છે અલી ખાન ઉસ્માન ખાન બલોચ.
નેક્સ્ટ, શૂન્ય પાલનપુરીએ કયા ઉપનામથી ગઝલ લખવાની શરૂઆત કરી હતી? તો જવાબ છે રૂમાની. નેક્સ્ટ, શૂન્ય પાલનપુરીને શૂન્ય ઉપનામ રાખવા કયા સાહિત્યકારે સૂચન કર્યું હતું? તો જવાબ છે અમૃત ઘાયલ. નેક્સ્ટ, કાબાને સોમનાથના પાષાણ ભિન્ન છે, સમજી શકો તો એથી વધુ ફેર કંઈ નથી. આ પંક્તિ કોની છે? તો જવાબ છે શૂન્ય પાલનપુરી. કાબાને સોમનાથના પાષાણ ભિન્ન છે, સમજી શકો તો એથી વધુ ફેર કંઈ નથી. આ પંક્તિ કોની છે? શૂન્ય પાલનપુરી. નેક્સ્ટ, પરિચય છે મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા ઓળખે છે. આ પંક્તિ કોની છે? શૂન્ય પાલનપુરીની. નેક્સ્ટ, મંઝિલ હો જેનું જાનું જેનું તે રસ્તા નહીં જુએ, મંઝિલ હો જેની તે રસ્તા નહીં જુએ પંક્તિના સર્જક કોણ છે? જવાબ છે જલન માત્રી. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.